નમસ્કાર મિત્રો, Yana Academy YouTube channel પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે Tet 1 પરીક્ષાને અનુલક્ષીને જે સિરીઝ છે તેની શરૂઆત કરેલ છે, જેના મનોવિજ્ઞાન છે, ગુજરાતી જે છે ભાષા સજ્જતા, ગણિત છે તથા અંગ્રેજી જેવા વિષયો જે Ptc ડી.એલ.એડ જે પાઠ્યપુસ્તકો છે તો તેમાંથી ઘણા વિડીયો છે એ આપણે અપલોડ કરેલા છે. જો મિત્રો એ વિડીયો તમારે જોવાના બાકી હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એ જે ટોપિક છે બધા તો એના પ્લેલિસ્ટ મૂકેલા છે, તો ત્યાંથી એ તમે જોઈ શકો છો. અહીં આપણે પર્યાવરણ જે શિક્ષણ છે Ptc ડી.એલ.એડ પાઠ્યપુસ્તક, તો એમાંથી કેટલાક પ્રશ્નો છે એ જોઈશું. તો પર્યાવરણને અનુલક્ષીને જે Ptc ડીએલએડના પાઠ્યપુસ્તક છે તેમાંથી પણ પ્રશ્નો આવી શકે છે Tet ની પરીક્ષામાં, જે આપણે અહીં જોઈશું. આ જે પ્રશ્નો છે તે પર્યાવરણ શિક્ષણ છે તેમાંથી એક એક લાઇનમાંથી પ્રશ્ન બનાવીને અહીં તૈયાર કરેલ છે, જે તમને Tet 1ની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો અહીં આપણે પ્રશ્નો જોઈએ. પહેલો છે કે પર્યાવરણ એટલે, તો પર્યાવરણ એટલે શું થશે? બાળકની આસપાસનું વાતાવરણ. પર્યાવરણ એટલે શું થશે મિત્રો? તો બાળકની જે આસપાસનું જે પણ છે વાતાવરણ એ બધું શું કહેવાશે? પર્યાવરણ કહેવાશે. બીજો પ્રશ્ન છે, બાળકની તદ્દન સમીપે કોણ કોણ છે? બાળકની તદ્દન એટલે કે એકદમ સમીપે એટલે કે નજીક કોણ કોણ છે? તો જવાબ આવશે કુટુંબ, ઘર, આડોશ પાડોશ, સગા સંબંધીઓ, મિત્રો તથા શિક્ષકગણ. તો બાળકની તદ્દન નજીક એ કુટુંબ છે, ઘર, આડોશ પાડોશ, સગા સંબંધીઓ, મિત્રો તથા શિક્ષકગણ છે એમ આપણે કહી શકીએ. પ્રશ્ન નંબર 3 છે, બાળકની ઉંમર વધવાની સાથે, જેમ જેમ બાળકની ઉંમર વધે છે તો એ ઉંમર વધવાની સાથે તો તેનું પર્યાવરણ વિસ્તાર પામે છે. જેમ જેમ બાળકની ઉંમર વધે છે તેમ તેમ તેનું પર્યાવરણ વિસ્તાર પામે છે. હવે આ કેવી રીતે કહીએ તો જેમ બાળક નાનું હોય છે મિત્રો, જોઈએ તો બાળક નાનું હોય છે તો એ તો શું હોય છે? ઘરમાં જ હોય છે. શું હોય છે? તો ઘરમાં જ હોય છે. તો એના પર્યાવરણના વિસ્તારમાં કોણ કોણ આવશે? તો માતા, પિતા, ભાઈ, બહેન, કુટુંબીજન આવશે. પછી ધીમે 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 એ ચાલતું થશે તો બહાર નીકળશે, તો બહાર નીકળતા એ આડોશ પાડોશ છે, સગા સંબંધીઓ છે, તો એમના સંપર્કમાં આવશે. જેમ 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 એ મોટું થતું જશે તેમ તેમ છે, જેમ કે પહેલાં ઘરમાંથી બહાર નીકળ્યો એટલે આડોશ પાડોશ સાથે સંપર્કમાં આવ્યો. પછી ધીમે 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 મોટો થયો તો એ સમજો કે મોટા થયા તો માતા પિતા સાથે બજારમાં ગયો, તો બજારમાં જે વાતાવરણ જોવે છે તો એમ શું, તો એમ જેમ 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 મોટો થશે એમ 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 અમુક જગ્યાએ શું એ જતો થશે, તો એ શું થશે? આજુબાજુનું વાતાવરણ છે એની સાથે ભળતો જશે. એટલે આપણે કહી શકીએ કે બાળકની ઉંમર વધવાની સાથે તેનું પર્યાવરણ વિસ્તાર પણ શું થાય છે? વિકાસ પામે છે, એનો વિસ્તાર છે એ વધે છે. પ્રશ્ન 4 છે, બાળક પશુ પક્ષીઓ, ઝાડ પાન, ફળ ફૂલ, ડુંગર, નદીઓ, તળાવ, સરોવર, જીવજંતુ વગેરેથી માહિતગાર થાય છે. બાળક છે તો એ પશુ પક્ષીઓ છે, ઝાડ છે, પાન છે, ફળ ફૂલ, તો જે આ પ્રકૃતિના જે તત્વો છે તો એ વગેરેથી એ માહિતગાર થાય છે, એના વિશે શું જાણતો થાય છે. તો આ બધા વિશે જાણવા માટે તે, તો જવાબ શું આવશે? જિજ્ઞાસુ અને કુતૂહલ ધરાવતું બને છે. જિજ્ઞાસુ અને કુતૂહલ ધરાવતું બને છે. હવે નાનકડું બાળક છે તો એને પહેલી વખત ચકલી જોઈ તો એના માતાને અથવા તો પિતાને પૂછશે કે આ શું છે? તો બાળકની શું હોય છે? પ્રશ્ન પૂછવાની અવસ્થા હોય છે. તો એ પ્રશ્ન પૂછવાની અવસ્થા એ જે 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 વસ્તુ નવી નવી જોવે છે તો એ જિજ્ઞાસાવશ, કુતૂહલવશ શું કરે છે? તો એના જે શું કહેવાય કુટુંબના સભ્ય છે, માતા પિતા છે, તો એમને જિજ્ઞાસુવશ, કુતૂહલવશ શું કરે છે? પ્રશ્નોત્તરી કરે છે, જાણવા માટે એ પ્રશ્નોત્તરી કરે છે. તો પાંચમું છે, બાળક જિજ્ઞાસુ અને કુતૂહલ બનતા શું શું કરતું થાય છે? તો બાળક છે એ જિજ્ઞાસુ અને કુતૂહલ બને છે. જિજ્ઞાસુ એટલે કે કંઈક જાણવાની ઈચ્છા ધરાવનારો, કુતૂહલતા એટલે કે આમ કેમ થયું, આ અલગ કઈ રીતે છે. તો એ બનતા શું શું કરતું થાય છે? તો એક અવલોકન કરતા થાય છે. શું કરતું થાય છે? અવલોકન કરતા થાય છે, એ અનુભવ મેળવતું થાય છે અને અનુભૂતિ કરતા થાય છે. શું કરતું થાય છે? તો એક અવલોકન, અનુભવ અને અનુભૂતિ કરતા થાય છે. હવે પરીક્ષામાં આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, પર્યાવરણ વિષય છે તો એ બાળકમાં કયા ગુણોનો વિકાસ કરે છે? પર્યાવરણ વિષય છે એ બાળકમાં કયા ગુણોનો વિકાસ કરે છે? તો એક તો અવલોકન શક્તિ, અનુભવ શક્તિ અને અનુભૂતિ શક્તિ જે ગુણો છે તો એનો વિકાસ કરે છે. જો મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, તેમજ મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો. બેલ આઇકન દબાવેલ ન હોય તો બેલ આઇકન અવશ્ય દબાવી દેજો, જેના કારણે નવા વિડીયોની નોટિફિકેશન છે એ તમને તરત મળી રહે.
પ્રશ્ન 6 છે, બાળક પર્યાવરણ વિશે વધુ સજ્જ અને સમૃદ્ધ બને છે. બાળક છે પર્યાવરણ વિશે શું? તો વધુ સજ્જ બને છે, સમૃદ્ધ બને છે, તેમજ પર્યાવરણ વિશે સંકલ્પના વિકસે છે. પર્યાવરણ વિશે એને શું વિકસે છે? સંકલ્પના વિકસે છે. એના વિશે એ શું કરી શકે છે? મનોમંથન કરી શકે છે અને તેના દ્વારા આધારે તે અધ્યયન કરે છે. તેના દ્વારા શું કરે છે? અધ્યયન કરે છે, અભ્યાસ કરે છે. આ બાબત ક્યારે શક્ય બને છે? આ બાબત છે એ ક્યારે શક્ય બને છે? બાળક છે એ પર્યાવરણ વિશે વધુ સજ્જ અને સમૃદ્ધ બને છે, એટલે કે પર્યાવરણ વિશે વધુ જાણકારી મેળવતો થાય છે અને એના પર્યાવરણ વિશેની સંકલ્પના છે, વ્યાખ્યા છે એ એનામાં વિકસે છે અને તેના આધારે તે અધ્યયન એટલે કે અભ્યાસ કરતો થાય છે. તો આ બાબત છે એ ક્યારે શક્ય બને છે? તો ક્યારે બનશે મિત્રો? તો જવાબ થશે જિજ્ઞાસા તેમજ કુતૂહલતાને કારણે. જિજ્ઞાસા, બાળક છે તેનામાં શું? જિજ્ઞાસા, કંઈક નવું જાણવાની ઈચ્છા તેમજ કુતૂહલતા. આવું કેવી રીતે થયું, આ શું છે? તો આવી જે એનુંમાં છે કુતૂહલતાનો ભાવ, તેના કારણે તેનામાં અવલોકન, અનુભવ અને અનુભૂતિના ગુણ વિકસે ત્યારે. તો તેનામાં અવલોકન કરવાની શક્તિ, અનુભવ મેળવવાની અને અનુભૂતિ કરવાના જે શક્તિ છે, એટલે કે અથવા કહી શકીએ ગુણ, એનો વિકાસ થાય ત્યારે આ બાબત છે શક્ય બને છે. સાતમો પ્રશ્ન છે, વિશ્વના કયા મહાન શિક્ષણ ચિંતકોના મતે પર્યાવરણ દ્વારા અપાતું શિક્ષણ અસરકારક હોય છે? વિશ્વના એવા કયા કયા મહાન શિક્ષણ ચિંતકો છે તો એમના મત મુજબ પર્યાવરણ દ્વારા જે અપાતું શિક્ષણ છે એ અસરકારક હોય છે? તો કોણ આવશે મિત્રો? તો જવાબ થશે ટાગોર, રૂસો, ગાંધીજી અને જ્હોન ડુઈ. તો ટાગોર છે તો એ, પછી રૂસો છે, પછી ગાંધીજી છે અને જ્હોન ડ્યુઈ છે. તો આપણે આમને શું કહી શકીએ? તો પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતકો. ટાગોર છે તો ટાગોરને પણ આપણે પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક કહી શકીશું, રૂસોને પણ પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક કહીશું, ગાંધીજીને પણ પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક કહીશું. એ જ રીતે જ્હોન ડ્યુઈ છે તો એમને પણ આપણે પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક કહીશું. આઠમો પ્રશ્ન છે, જીન જેક રૂસોએ કયું પુસ્તક લખ્યું છે? જીન જેક રૂસો છે તો એમનું પુસ્તક કયું છે જે લખેલ છે એમણે? તો એમિલ. કયું પુસ્તક આવશે મિત્રો? તો એમિલ નામનું પુસ્તક એમણે લખેલ છે.
નવમો પ્રશ્ન છે, જીન જેક રૂસોએ લખેલ પુસ્તક એમિલમાં નાયક એમિલને કેવી રીતે શિક્ષિત કરવાની વાત કરી છે? જીન જેક રૂસોએ જે પુસ્તક લખેલું છે એમિલ, એમાં જે નાયક છે એટલે કે અભિનેતા, મુખ્ય રોલ જે એમને આપવામાં આવેલો છે એમિલ, તો એમને કેવી રીતે શિક્ષિત કરવાની વાત કરી છે? તો જવાબ આવશે ભૌતિક, રાજકીય અને સામાજિક પર્યાવરણમાંથી. તો પર્યાવરણ, પણ પર્યાવરણમાં કયા પર્યાવરણ? તો એક તો ભૌતિક પર્યાવરણ છે, પછી રાજકીય પર્યાવરણ છે, તેમજ સામાજિક પર્યાવરણમાંથી પરિમિત કરી શિક્ષિત કરવાની વાત કરી છે. તો આ ત્રણેય જે પર્યાવરણ છે તો એમાંથી પસાર કરીને શિક્ષિત કરવાની એમને વાત કરી છે. પ્રશ્ન નંબર 10 છે, રૂસો કેવા શિક્ષણ ચિંતક હતા? રૂસો છે એ કેવા શિક્ષણ ચિંતક હતા? તો પ્રકૃતિવાદી. કેવા હતા? તો પ્રકૃતિ પર જ એમને વધારે શું ભાર આપેલ છે. તો પ્રકૃતિ દ્વારા મેળવતું જ્ઞાન જ શું છે? અસરકારક છે એમ એમનું કહેવું છે. 11મો પ્રશ્ન છે, બાળકને પ્રાકૃતિક વાતાવરણમાં શિક્ષણ આપવા પર ભાર કોણ મૂકે છે? પ્રાકૃતિક વાતાવરણમાં કેવા? તો પ્રાકૃતિક વાતાવરણમાં શિક્ષણ આપવા પર ભાર મૂકનાર તો રૂસો. કોણ આવશે મિત્રો? તો રૂસો આવશે. તો બાળકને શું? તો પ્રાકૃતિક વાતાવરણમાંથી શિક્ષણ મેળવે તો એ ખૂબ જ જરૂરી છે. તમને ખબર હશે મિત્રો કે નાનકડું બાળક હોય છે તો એને વધારે શામાં ગમશે? કોના સાથે રમવાનું ગમશે? તો એક તો માટી છે, પાણી છે. તો આ જે પ્રકૃતિના તત્વો છે તો એના સાથે એ વધારે શું રમત કરવાનો પ્રયત્ન કરશે. તો રૂસો પણ શું કહે છે? બાળકને પ્રાકૃતિક વાતાવરણમાં શિક્ષણ આપવા પર ભાર મૂકે છે. 12મો પ્રશ્ન છે, ગુરુદેવ ટાગોર કેવા શિક્ષણ ચિંતક હતા? તો ગુરુદેવ ટાગોર પણ કેવા હતા? તો પ્રકૃતિવાદી શિક્ષણ ચિંતક હતા. 13મો પ્રશ્ન છે, શાંતિનિકેતન સંસ્થાના સ્થાપક કોણ હતા? તો શાંતિનિકેતન સંસ્થાના સ્થાપક ગુરુદેવ ટાગોર હતા. કે કોણ હતા? તો ગુરુદેવ ટાગોર હતા. અને એ પ્રકૃતિવાદી હોવાના કારણે પ્રકૃતિના ખોળે જ એમણે શાંતિનિકેતન સંસ્થાની સ્થાપના કરેલ હતી. જે શાંતિનિકેતન સંસ્થા સ્થાપી હતી તો એ પ્રકૃતિના ખોળે સ્થાપી હતી, એટલે કે આ એ શું પ્રકૃતિ આજુબાજુ કેવી? તો કુદરતી વાતાવરણને અનુલક્ષીને એમણે શું કર્યું હતું? તો આ સંસ્થાની સ્થાપના કરેલ હતી. 14મો છે, મહાત્મા ગાંધીજીના શિક્ષણ ચિંતનમાં શેને વધારે મહત્ત્વ આપવામાં આવ્યું છે?
મહાત્મા ગાંધીજી છે એમના શિક્ષણ ચિંતનમાં તો પર્યાવરણને વધારે મહત્ત્વ આપવામાં આવેલું છે. કોને મિત્રો? તો પર્યાવરણને સૌથી વધારે મહત્ત્વ આપવામાં આવેલ છે. 15મો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીજી કયા શિક્ષણના હિમાયતી હતા? તો મહાત્મા ગાંધીજી હતા એ બુનિયાદી શિક્ષણ. કયા કેવું? તો બુનિયાદી શિક્ષણ અને બીજું આપણે કહી શકીએ પ્રકૃતિવાદી શિક્ષણના હિમાયતી હતા. જો મિત્રો તમે વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો. અને જો તમારે મનોવિજ્ઞાન છે, ગુજરાતી જે ભાષા સજ્જતા છે, ગણિત છે, અંગ્રેજી છે, તો આવા જે વિડીયોઝ છે Ptc ડીએલએડના જે પાઠ્યપુસ્તકમાંથી, તો એ વિડીયો છે તો એની પ્લેલિસ્ટ તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી રહેશે, તો ત્યાંથી તમે તે જોઈ શકો છો. 16મો પ્રશ્ન છે, ગાંધીજીએ બુનિયાદી શિક્ષણ યોજનામાં કયા ત્રણ બાબતને વાતાવરણને કેન્દ્રમાં રાખી શિક્ષણ આપવાની હિમાયત કરી છે? તો ગાંધીજીએ જે બુનિયાદી શિક્ષણ છે, બુનિયાદી શિક્ષણના પ્રણેતા છે એવા, તો એ યોજનામાં કઈ ત્રણ બાબતને વાતાવરણના કેન્દ્રમાં રાખી? તો શું? સમાજ, પ્રકૃતિ અને ઉદ્યોગ. સમાજ, પ્રકૃતિ અને ઉદ્યોગ, આ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખી શિક્ષણ આપવાની હિમાયત કરી છે. 17મો જોઈએ, જ્હોન ડ્યુઈએ તો સામાજિક પર્યાવરણ પર ભાર મૂક્યો છે. કયા પર્યાવરણ? તો સામાજિક પર્યાવરણ પર જ્હોન ડ્યુઈએ ભાર મૂકેલ છે. પ્રશ્ન નંબર 18 જોઈશું, જ્હોન ડ્યુઈએ બાળકોને કેવી રીતે શિક્ષણ આપવાની હિમાયત કરી છે? તો જ્હોન ડ્યુઈના મતે બાળકોને કેવી રીતે શિક્ષણ આપવું જોઈએ? તો જવાબ, સમાજમાં મળતા અનુભવો. સમાજમાં મળતા અનુભવો, બાળક છે તો એ કયા સમાજમાં રહે છે, તો એ સમાજમાંથી મળતા એને જે અનુભવો છે, મતલબ કે કહીએ સુખ દુઃખ, શું સુખ દુઃખ છે અને સામાજિક પરિસ્થિતિમાં બાળકોને શિક્ષણ આપવાની હિમાયત કરી છે. તો શું? તો સમાજમાં મળતા અનુભવો અને સામાજિક પરિસ્થિતિમાં બાળકોને શિક્ષણ આપવાની હિમાયત કરી છે. 19મો છે પર્યાવરણ એક. પર્યાવરણ એક શું છે? તો વિશાળ સંકલ્પના છે. શું છે? પર્યાવરણ એક વિશાળ સંકલ્પના છે. તો આપણે શું કહીશું પર્યાવરણને? તો એક વિશાળ સંકલ્પના કહીશું. 20મો પ્રશ્ન છે, પર્યાવરણ શબ્દ કયા બે શબ્દોનો બનેલો છે? પર્યાવરણ શબ્દ છે તો એ કયા બે શબ્દોનો બનેલો છે?
તો જવાબ થશે પર્યાવરણ છે એ પરી અને આવરણ આ બે શબ્દોનો બનેલો છે. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવી દેજો તથા લાઈક અવશ્ય કરજો. તેમજ તમારા જેવા જે બીજા મિત્ર સર્કલમાં છે એમને પણ વિડીયો અવશ્ય શેર કરજો, જેથી કરીને એ મિત્રોને પણ TET1ની તૈયારીમાં આ વિડીયો છે એ ખૂબ જ ઉપયોગી બને. અને તમે બીજા અન્ય વિડીયોઝ જોયા ન હોય આ ચેનલ પરના, તો ડિસ્ક્રિપ્શનમાં બધા વિડીયો જે છે તેને પ્લેલિસ્ટ મૂકેલ છે, તો ત્યાંથી તમે સીધા જઈને વિડીયોઝ જે છે વિભાગ વાઇઝ એ જોઈ શકો છો.